હજીરા રોડ પર આવેલી ONGC કંપનીના સર્વિસ રોડ ખાતે 3 દિવસ પહેલા મોડી રાત્રે બની એક દુર્ઘટનામાં 25 વર્ષીય યુવકનું મોત થયું હતું. ખુલ્લી ગટરમાં બાઇક સહિત ખાબકતા યુવકે ઘટના સ્થળે જ તરફડી તેનું મોત નીપજ્યું હતું. ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ સામે આવતા સમગ્ર મામલે તંત્રની બેદરકારી સામે ગંભીર આક્ષેપો ઉઠી રહ્યા છે. મૃત યુવાનની ઓળખ સુભાષ છોટુરામ તરીકે થઈ છે. મળતી માહિતી અનુસાર ઘટનાની રાત્રે સુભાષ પોતાની બાઇક પર ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે ખુલ્લી ગટરમાં ભેદી રીતે તે પડી ગયો હતો. સમગ્ર દુર્ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે પરિવારજનો અને સ્થાનિક લોકો માટે દ્રાવક તસવીરો રજૂ કરે છે. પરિવારજનોએ જણાવ્યું કે સુભાષ રાતભર ઘરે પરત ન ફરતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. અંતે સવારે યુવકનો મૃતદેહ ગટરમાંથી મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ઈચ્છાપોર પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક નિવાસીઓ અને સામાજિક કાર્યકર્તાઓ તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને ખુલ્લી ગટરોને લઈ ગંભીર સવાલો ઊભા કરી રહ્યા છે. ઘટનાની પાછળ જાહેર તંત્રની સ્પષ્ટ બેદરકારી દેખાઈ રહી છે. સર્વિસ રોડ જેવા વ્યવહારુ માર્ગ પર ખુલ્લું ગટર મૂકી દેવું જીવલેણ સાબિત થઈ શકે છે, જેની સાક્ષાત પુષ્ટિ આ દુઃખદ ઘટના દ્વારા મળી છે. સ્થાનિક લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે આવા જીવલેણ ડંખે ભરેલા સ્થળોએ તાત્કાલિક સુરક્ષા પગલાં લેવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે.